આનંદ તો અત્યારે અપાર છે. આજથી લગભગ 3.5 વર્ષ પહેલાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ્યારે સુવર્ણ કળશ યોજનાની જાહેરાત થઈ અને પ્રારંભ થયો, તો અમને એવો સંકલ્પ થયો કે ભાઈ, વર્ષો પહેલાં જ્યારે સોમનાથ દાદાનું મંદિર સુવર્ણમય હતું અને સોમનાથ ટ્રસ્ટ દ્વારા વળી વળી પાછું ફરીથી મંદિર સુવર્ણમય બનાવવાની વાત હોય તો એમાં આપને શું કામ લાભ ના લે? એટલા માટે અમે લગભગ 3.5 વર્ષ પહેલાં 4 સુવર્ણ કળશ લખાવેલા હતા અને આજે એનું પૂજન કરીને અમે ખૂબ આનંદિત છીએ. જ્યારે ટ્રસ્ટના અધ્યક્ષ જ નરેન્દ્રભાઈ મોદી હોય તો એમાં કંઈ વસ્તુ ઘટતી જ નથી. આજે જ્યારે 3.5 વર્ષ પહેલાં અમે લોકો મંદિરે આવતા હતા અને અત્યારે જે એમની યોજનાઓ ચાલુ છે અને મંદિરનું પટાંગણ જે રીતે વિકસિત કરવામાં આવ્યું છે એ અદ્ભુત છે. એટલે યુવાનો, વૃદ્ધો તો ઠીક છે, લેકિન અત્યારે યુવાનો પણ એટલા બધા પ્રેરાયા છે.